Aravalli માં Tera Tujko Arpan હેઠળ 9.65 લાખ પરત કરાયા હતા. 2.24માં 2024ની અંદર મેઘરજની ફાઇનાન્સ કંપનીમાં ચોરી થઈ હતી. લાઇટ માઇક્રો ફાઇનાન્સના મેનેજરને નાણાં પરત કરાયા હતા. SP મનોહરસિંહ અહીંયા જાડેજાના હસ્તે 9.65 લાખ રકમ પરત કરાઈ હતી. ફરિયાદી મેનેજરે અરવલ્લી પોલીસનો આભાર માન્યો હતો.
9/9/2024ના, એટલે કે એક વર્ષ પહેલાં મેઘરજ ખાતે લાઇટ માઇક્રો ફાઇનાન્સ, જે સ્મોલ ફાઇનાન્સ કંપની છે, એમાં ચોરી થયેલી 9,65,000ની અને એ તાત્કાલિક એલસીબીએ પીછો કરી અને બે આરોપી પકડેલા. આરોપી એમના જે તે સમયના કર્મચારી એક હતા અને એક જૂના કર્મચારી હતા. અને એ આરોપી પકડ્યા પછી એની ઉલટ તપાસમાં એની જે મુદ્દામાલ છે એ કમ્પ્લીટ બધો જ રિકવર કરેલો અને નામદાર કોર્ટના આદેશથી એ મુદ્દામાલ આજે જે બેંકના મેનેજર છે, જે મૂળ અમારા ફરિયાદી પણ છે, એ જાલમભાઈ, એમને અત્યારે મુદ્દામાલ પરત આપી રહ્યા છીએ.
આ ચોરી થયા બાદ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ પોલીસ અને મેઘરજ પોલીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકો આટલી સ્પીડમાં અમને અમારો જે આ ચોરી થયેલી જે વસ્તુ જે છે, અમાઉન્ટ જે છે કે જે 9,65,000 જે છે એમને રિટર્ન કરે છે. અમને કોઈ જ પોલીસ સ્ટેશન તરફથી યા તો અધર કર્મચારી તરફથી કોઈ તકલીફ પડી નહીં.